નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં જેતલપુર રોડ ઉપર રેસ્ટોરન્ટમાં ઘૂસીને ચાર શખ્સોએ રેસ્ટોરન્ટ માલિક સાથે ઝપાઝપી કરીને તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને જેને આધારે અકોટા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આધારભૂત માહિતી અનુસાર જેતલપુર રોડ ઉપર કરીમ નામની રેસ્ટોરન્ટ ચલાવતા વિશાલ છાબરિયાએ અકોટા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે એમની રેસ્ટોરન્ટમાં ફર્નિચર, કલરકામ અને સાફ સફાઈનું કામ કરાવવાનું હોવાથી એમણે એમના મિત્ર સોની દ્વારા સુરેશ નામના વ્યક્તિનો સંપર્ક કર્યો હતો અને દોઢ લાખ રૂપિયામાં કલરકામ, ફર્નિચર અને સાફ સફાઈનું કામ કરવાનું નક્કી કરાયું હતું. જાન્યુઆરી મહિનામાં કામ શરૂ થયા બાદ આ કામ અધૂરું હતું, પરંતુ તેમ છતાં પણ એ કામના એક લાખ દસ હજાર રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હતા, જ્યારે બાકીના ચાલીસ હજાર રૂપિયા કામ પૂર્ણ થયા બાદ આપવાનું નક્કી થયું હતું. જે બાદ કોન્ટ્રાક્ટર સુરેશ સેગર તરફથી એમના મોબાઈલ ઉપર ફોન આવતા તેઓ એમની પત્ની સાથે રેસ્ટોરન્ટમાં ગયા હતા, જ્યાં સુરેશે બાકીના પૈસા આપી દેવા માટે ભારે બોલચાલ કરી હતી. એટલું જ નહીં, પરંતુ સુરેશ અને એના અન્ય સાથીએ હોટલના માલિક સાથે ઝપાઝપી કરીને હોટલમાં તોડફોડ કરીને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. આ મામલે અકોટા પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.